તો રાજકોટના અગ્નિકાંડ બાદ ઠેર ઠેર તપાસ થઈ રહી છે, ત્યારે અમદાવાદ રિવરફ્રન્ટ પર મેળામાં સંદેશ ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું. એક્વેરિયમમાં મોટાભાગના નવા ફાયર સિલિન્ડર લગાવાયા હોવાનું સામે આવ્યું છે. રાજકોટની ઘટના બાદ આયોજકોએ ફાયર સિલિન્ડર લગાવ્યા છે. આયોજક મહેન્દ્ર પટેલે લૂલો બચાવ પણ પોતાનો કર્યો. અમને જરૂર લાગી એટલે નવા સિલિન્ડર લગાવ્યા છે તેવું આયોજકનું કહેવું છે.
સાહેબ, અહીંયા 25,000 લીટર પાણીની ડ્રમ ભરેલા છે. બહાર ટેન્કર ઊભું કરેલું છે. એમ્યુઝમેન્ટમાં પાછળ બી ડ્રમો 30 ડ્રમ ભરેલા છે. આજે 72 ફાયર સેફ્ટીના બાટલા લગાડેલા છે. 25-26 તારીખના બીજા ઉમેર્યા, પહેલાં 10-12 તો હતા જ. પાણીની વ્યવસ્થા અને 10-12 બાટલા તો હતા અને કાલે અમારી રીતે અમે વધાર્યા છે 25 બાટલા.
ઉનાળાની સિઝન છે, જાહેર મેળા થઈ રહ્યા છે. મહત્ત્વનું છે કે હવે આ એક નવો ટ્રેન્ડ ચાલુ થયો અને અહીં એક્વેરિયમ પણ બનાવવામાં આવ્યું છે અને આ દ્રશ્યો છે રિવરફ્રન્ટ ખાતે આવેલા મેળાના. અહીં બહાર બોર્ડ મારેલા છે કે રોયલ લોકોનો રોયલ મેળો, પરંતુ આ રોયલ મેળામાં જે આ એક રાજકોટનો અગ્નિકાંડ થયો ને ત્યાર પછી કદાચ આ મેળાના જે આયોજકો છે, એક્વેરિયમના આયોજકો છે ને તે સફાળા જાગ્યા હોય તેવી સ્થિતિ છે તે સર્જાઈ છે. અને આ એક જે ફાયર એક્ઝિક્યુશન સિલિન્ડર જે છે અને તેમાં રિફિલિંગ ડેટ છે તે 26/5 બતાડવામાં આવ્યું છે, એટલે કે આ 2 દિવસ પહેલાં જ આ સિલિન્ડર છે તે અહીં લાવવામાં આવ્યું હતું. આ સ્થિતિ અહીં આવેલા આ એક્વેરિયમની છે. આ એક્વેરિયમ જે છે તે બંને તરફથી બંધ છે. લોકો અહીં મોટી સંખ્યામાં જ્યારે સાંજના સમયે આ એક્વેરિયમ શરૂ થતું હોય છે અને ત્યારે જોવા માટે આવતા હોય છે, પરંતુ બંને તરફથી બંધ છે ને જો અહીં આગની કે અન્ય કોઈ ઘટના બને અને અફરાતફરીનો માહોલ સર્જાય તો ફાયર પર કાબૂ કેવી રીતે મેળવવો તે અત્યાર સુધી પ્રશ્ન હતો. પરંતુ આ રાજકોટમાં જે આ અગ્નિકાંડ થયો અને કદાચ ત્યારબાદ એએમસી તંત્ર જાગ્યું હોય અને તેની સૂચના બાદ આ સિલિન્ડરો છે તે અહીં રાખવામાં આવ્યા હોય તેવું શક્યતા છે તે જોવાઈ રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.